નમસ્કાર મિત્રો, આખરે ધોધમાર વરસાદનું છેલ્લું નક્ષત્ર એટલે કે હાથિયા નક્ષત્રની શરૂઆત વિધિવત રીતે થઈ ગઈ છે. મિત્રો, હાથિયા નક્ષત્રમાં ઘણીવાર વીજળી પડવાના કિસ્સા બનતા હોય છે. આ નક્ષત્રમાં વાવાઝોડા બનવાની શક્યતા પણ વધારે હોય છે. એક કહેવત પ્રમાણે જો હાથીઓ વરસે હાર તો આખું વરસ પાર, પણ જો વરસે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. આ નક્ષત્રમાં જો છેલ્લે છેલ્લે ધોધમાર વરસાદ તૂટી પડે તો લોકવાયકા પ્રમાણે હાથી છેલ્લે છેલ્લે સૂંઢ ફેરવતો ગયો એવું કહેવામાં આવતું હોય છે. મિત્રો, હવે આગામી 12થી 24 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો. મિત્રો, પહેલાં આપણે મધ્યપૂર્વ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, મધ્યપૂર્વ ગુજરાતમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને દાહોદ જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ જિલ્લાના વિસ્તારો હોય, છોટાઉદેપુર હોય અને વડોદરા જિલ્લો, આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. ઓરેન્જ એલર્ટ ત્યારે જાહેર કરવામાં આવે છે જ્યારે ભારેથી ભારે વરસાદ પડવાની સંભાવના હોય. આ વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ એવા ટૂંકા વિસ્તારો ત્યાં ભારેથી પણ અતિ ભારે સુધીનો વરસાદ પડી શકે. અમદાવાદ, આણંદ અને ખેડા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને નર્મદા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આવતી 24 કલાકની અંદર નર્મદા જિલ્લામાં ભારેથી લઈને અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિભારે સુધીનો વરસાદ પણ પડી શકે. ભરૂચ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. યલો એલર્ટ એટલે કે આ વિસ્તારોમાં પણ આવતી 12થી 24 કલાકની અંદર મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને અરવલ્લી અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ છે, એટલે કે આવતી 12થી 24 કલાકની અંદર આ વિસ્તારોમાં પણ મધ્યમથી લઈને ભારે સુધીનો વરસાદ પડી શકે. સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. એક લોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને જુનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. પોરબંદર, રાજકોટ, બોટાદ, જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લા કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. એકલ દોકલ કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં ભારે વરસાદ એટલે કે ધોધમાર વરસાદ પણ પડી શકે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના પણ છૂટાછવાયા વિસ્તારોમાં આગામી 12થી 24 કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ખાસ કરીને ભુજ, ભચાઉ અને રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે, વરસાદ છે કે નહીં, તાપ છે કે તડકો છે, નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.